સદભાવના વૃદ્ધાશ્રમ, માનવતા અને સંવેદનાનું ઘર. સદભાવના વૃદ્ધાશ્રમ એ માત્ર એક આશ્રય સ્થાન નથી, પરંતુ જીવનના અંતિમ પડાવે પહોંચેલા વડીલો માટે પ્રેમ, સન્માન અને આત્મીયતાનું ઘર છે. જ્યાં પરિવારથી દૂર થયેલા, એકલતા અનુભવતા અથવા સહારા વગરના વડીલોને નવી આશા અને આત્મવિશ્વાસ મળે છે. આ વૃદ્ધાશ્રમમાં વડીલોને શારીરિક, માનસિક અને ભાવાત્મક જરૂરિયાતોનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે. અહીં સ્વચ્છ અને શાંતિપૂર્ણ વાતાવરણ, પૌષ્ટિક ભોજન, નિયમિત આરોગ્ય તપાસ અને જરૂરી દવાઓની વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે સાથે વડીલોને માનસિક આનંદ મળે છે માટે ભજન, સત્સંગ, યોગ, રમતો અને સામૂહિક ચર્ચાઓ જેવી પ્રવૃત્તિઓ પણ યોજવામાં આવે છે. સદભાવના વૃદ્ધાશ્રમનો મુખ્ય ઉદ્દેશ કે વડીલોને બોજ નહીં, પરંતુ સમાજની અમૂલ્ય ધરોહર તરીકે માનવામાં આવે છે. અહીં દરેક વડીલને પરિવારના સભ્ય જેવો સ્નેહ અને આદર મળે છે. તેમના અનુભવો, જીવનો અને સંસ્કારોથી યુવા પેઢીને પ્રેરણા મળે છે તેવા પ્રયત્નો પણ કરવામાં આવે છે. આ સંસ્થા માનવતાની સાચી સેવા કરે છે, જ્યાં નિસ્વાર્થ કરુણા અને સદભાવના જીવંત છે. સદભાવના વૃદ્ધાશ્રમ એ સાબિત કરે છે કે માનવતા આજે પણ જીવિત છે અને વડીલોનું સન્માન એ જ ઓળખ છે. તો ચાલો, આપણે સૌ મળીને વડીલોને પ્રેમ, આદર અને સહારો આપીએ, કારણ કે આજે તેઓ છે તો જ આપણું આવતીકાલ સુરક્ષિત છે. મિત્રો, કોઈનું જીવન સુખદ બનાવવા માટે પ્રયત્ન જરૂરી નથી, માત્ર એક નાનો સહયોગ પણ કોઈના ચહેરા પર સ્મિત લાવી શકે છે. સદભાવના વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોને પ્રેમ, સંભાળ અને જરૂરી સહાય આપવાનું તેમનું ધ્યેય છે. તો મિત્રો, તમારું દાન વડીલોના ભોજન, દવાઓ, કપડાઓ અને સારવાર માટે વપરાય છે. તો મિત્રો, તમારે પણ જો કોઈ દાન કરવું હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરીને, રૂબરૂ મુલાકાત કરીને તમે પણ દાન કરી શકો છો. તો આ સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટમાં આવેલું છે. નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરીને તમે રૂબરૂ મુલાકાત કરી શકો છો.